તમારો જીવ જીવ છે, આ ટેક્સ પે કરે છે એનો જીવ જીવ નથી. વીઆઈપી માટે જે સર્વિસ છે એ આ લોકો માટે કેમ નથી? મારા ઘરનો સ્તંભ વયો ગયો છે, હવે તમે મને મને પાછો આપો. આ છોકરાઓનું શું, આનું ભવિષ્ય શું? નહીં, મને ન્યાય જોઈએ.
સુરતના શીતલબેન કડથિયાના એક એક શબ્દમાં દર્દ છે, વ્યથા છે અને આક્રોશ પણ. પહેલગામ હુમલામાં પતિ શૈલેષભાઈનું પણ મોત થયું છે. ગુરુવારે અંતિમ સંસ્કાર વખતે પાટીલ સાંત્વના આપવા પહોંચ્યા તો શીતલબેનની ધીરજ ખૂટી ગઈ.
કોઈ સુવિધા નહીં, કોઈ ફેસિલિટી નહીં, કોઈ આર્મી નહીં, કોઈ પોલીસ નહીં. જ્યારે મોટા મોટા નેતા આવે, કોઈ વીઆઈપી માટે પાછળ કેટલી ગાડી, ઉપર હેલિકોપ્ટર શેનાથી હાલે છે? ટેક્સ પે કરે છે એના ઉપર જ ને. હું નીચે આર્મી આર્મી કેમ્પમાં ચિલ્લાઈ ચિલ્લાઈને કહેતી હતી કે ઉપર કેટલા લોકો જખમી છે, તમે લોકો જલ્દી કંઈક કરો. અમે ઉપરથી પડતા આખરતા નીચે ઉતરતે હજી ઉપર કોઈ ફેસિલિટી ગઈ નહોતી. આતંકવાદી અમારી સામે આવીને ગોળી મારી જાય છે. હિન્દુ મુસલમાનને અલગ કરીને હિન્દુના બધા ભાઈઓને ગોળી મારી છે. તો આપણી આર્મી કરે છે શું? લાખોની સંખ્યામાં આર્મી હતી ત્યાં, અને જે ટુરિસ્ટ પ્લેસ છે ત્યાં કોઈ આર્મી મેન નહીં, કોઈ પોલીસમેન નહીં, કે કોઈ ફર્સ્ટ એડ કીટ નહીં, કાંઈ જ સુવિધા નહીં.
આખો વિડિયો જોવા માટે ડાઉનલોડ કરો Divya Bhaskar એપ.